ભૂતકાળમાં અમારી સાથે ઉપરના લોકોના દબાણથી ખોટા કેસો થયા છે. આ વખતે કરશે તો અમને કોઈ વાંધો નથી, પણ અમે ખુલ્લા મેદાનમાં પછી તમારી સાથે ઘર્ષણમાં આવીશું, પોલીસ સાથે ઘર્ષણમાં આવીશું, એ ચોખ્ખી વાત છે. હવે અમે નથી સહન કરવાના, બહુ સહન કર્યું છે.
જો ચૈતરભાઈ, narmada જિલ્લાના dediyapada તાલુકા પંચાયતની કચેરીએ ગઈકાલે જેવી રીતે mansukh vasava અને chaitar vasava વચ્ચે ઉગ્ર બોલાચાલીના દ્રશ્યો સામે આવ્યા હતા. એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ લાગ્યા હતા અને આ ઘટનાને લઈને પોલીસ પણ વચ્ચે પડી હતી અને મામલો સમાધાન કરાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ આ સમગ્ર ઘટનાને લઈને જે chaitar vasava છે તેઓ જિલ્લા પોલીસ વડાની કચેરીએ પહોંચ્યા હતા અને તેમણે આ મામલે અરજી આપી છે અને હવે ખોટા કેસ થશે તો અમે સહન નહીં કરીએ તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. અને સાથે જ જો પોલીસ ક્યાંક ને ક્યાંક એક તરફી કાર્યવાહી કરશે તો તેમની સામે પણ ઘર્ષણ કરીશું તે પ્રકારની વાત ચૈતર વસાવાએ કહી છે. તો કહી રહ્યા છે ચૈતર વસાવાને પોલીસ વડાએ શું આશ્વાસન આપ્યું છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય અને ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર chaitar vasava, જે થોડાક સમય અગાઉ તેમના ઉપર વનકર્મીઓને માર મારવાના આરોપસર dediyapada પોલીસ સ્ટેશનમાં જ કેસ નોંધાયો હતો. ત્યારબાદ તેમને જેલમાં જવું પડ્યું હતું અને હાલ તેઓ જામીન ઉપર પણ છે. હાલ તેઓ ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર છે. તેમણે આ વખતે લોકસભાની ચૂંટણી પણ લડી છે. ત્યારે ગઈકાલે dediyapada તાલુકા પંચાયતની કચેરી ખાતે mansukh vasava, જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, chaitar vasava જે ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર છે, તે બંને સામ સામે આવી ગયા હતા અને બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેના કારણે વિવાદો સર્જાયા હતા. આ પ્રકારે જે dediyapada નો માહોલ છે તે ગરમ થઈ ગયો હતો ને એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપને લઈને રાત્રિ દરમિયાન chaitar vasava છે તે narmada જિલ્લા પોલીસ વડાની કચેરીએ પહોંચ્યા હતા અને તેમણે આ મામલાને લઈને અરજી પણ આપી હતી અને તેમણે કહ્યું છે કે અમારા ઉપર ખોટા કેસ જો હવે કરવામાં આવશે તો સહન નહીં કરીએ. સાથે જ એવું પણ કહેવામાં આવ્યું છે કે dediyapada નો માહોલ છે તે કેટલાક લોકો દ્વારા બગાડવામાં આવી રહ્યો છે ને હવે જો પોલીસ એકતરફી કાર્યવાહી કરશે તો અમે પોલીસ સામે પણ ઘર્ષણમાં ઉતરીશું તે પ્રકારની ચીમકી ચૈતર વસાવાએ જિલ્લા પોલીસ વડાની સામે જ આપી હતી. તેમજ તેમણે તટસ્થ કાર્યવાહી કરવામાં આવે પોલીસ તરફથી તે પ્રકારની વાત પણ કહી છે. પહેલાં તો chaitar vasava શું કહી રહ્યા છે તે સાંભળી લો.
કાર્યાલય પર હતો અને બપોરે જમીન સર્કિટ હાઉસ એટલે સાડા ચારેક વાગે મારા ઓફિસના છોકરાએ મને બતાવ્યું કે મનસુખભાઈની પોતાની આઈડીમાં તમારા નામ જો પોસ્ટ મૂકેલી છે. એટલે પોસ્ટ મેં વાંચી અને પોસ્ટ વાંચો ને થોડીક અડધો કલાક થાય એટલે મનસુખભાઈ પોતે અહીંયા તાલુકા કક્ષાએ આવી ગયેલા, તાલુકા પંચાયતમાં ટીડીઓની કચેરી હાજર હતા. હું પણ મારા છ મહિનાથી યોજનાકીય કામો બંધ છે, મારે પણ પીવાના પાણીના, મનરેગાના બધા કામો ચાલુ કરવાના, હું પણ ત્યાં ગયો. મારી ફાઇલ પણ ત્યાં ટીડીઓ, ડેપ્યુટી ટીડીઓને આપી છે, મારા બજેટની ફાઇલ પણ આપી છે. અને એમને મેં કીધું કે તમારે આ બાબતે શું છે, નામજોગ છે તો ખુલાસો આપો. તમારા પીઆઈ પંડ્યા, પ્રકાશભાઈ પંડ્યા સાહેબ પણ ત્યાં હતા.
हम्म
આ ખુલાસો આપણે માંગ્યો છે અને એમણે પોતે ત્યાંથી આવીને એમણે એવું સૂચવ્યું છે કે આવી કોઈ ઘટના નથી બની, છતાં એ અહીંનો માહોલ બગાડવા માંગે છે, લોકોને ઉશ્કેરવા માંગે છે અને પોતાના પદનો ઉપયોગ દુરુપયોગ કરવા માંગે છે.
हम्म
આપના માધ્યમથી તમામ લોકો પર કાયદેસરની કાર્યવાહી થઈ વિનંતી છે અમારી. અમે શાંતિમાં માનીએ છીએ, સંવિધાન લઈને ચાલીએ છીએ.
हम्म
આવનાર દિવસોમાં એ લોકો કહેશે કે અમે તમારી સાથે આવી રીતના ખુલ્લી ખીલદિલથી કરવા માંગીએ છીએ, તો અમને કોઈ વાંધો નથી, અમે ખીલદિલ વાળા માણસ.
हम्म
પણ પીઠ પાછળ દર વખતની જેમ આ વખતે જો ખંજર ભોંકવાની કોશિશ કરશે, અમે લડી લેવાના મૂડમાં છે. અને આ વિસ્તારમાં એમણે જાહેર આમંત્રણ આપીને બધાને ઉશ્કેર્યા છે. કાયદો અને વ્યવસ્થા જળ ખોળવાય, કોઈ પણ શાંતિનો માહોલ ઢોળવાય, સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈની પોતાની રહેશે.
આચારસંહિતા પણ ભંગ.
હા, અને અમે કોઓપરેટમાં માનીએ છીએ. અત્યારે હમણાં બી એમને મળીને એ જ વાત કરી છે. એટલે આના પર તમે ધ્યાન આપજો, ગંભીરતાથી લેજો. અમારા ઘણા કાર્યકરો છે, ચાહકો છે, આવનાર દિવસોમાં હજારો સંખ્યામાં અહીંયા આવશે. એટલે કોઈ પણ વિષય વસ્તુ બગડે એની જવાબદારી મનસુખભાઈની રહેશે. અમે બને ત્યાં સુધી બધાને કોઓપરેટ કરવાનો પ્રયાસ કરીએ છીએ. હમણાં બી જેટલા લોકોના ફોન આવ્યા, મેં કીધું કઈ એવી ઘટના નથી ઘટી, પણ પછી એ લોકો એવી જ રીતના અમારી સાથે વર્તન કરશે તો અમે બી ખુલ્લા છે, મેદાનમાં છે, જોવાઈ જશે પછી.
तो हमारी सिर्फ आपसे इतनी रिक्वेस्ट है, लॉ एंड ऑर्डर आप प्रॉपर मेंटेन करेंगे। अर्जी के ऊपर जो तपास है वो हमारा काम है, हमारे पास छोड़ दीजिए।
બિલકુલ બિલકુલ
हम इसका पूरा कानूनी तौर से जो कार्रवाई होगी वो हम करेंगे।
બિલકુલ
बट ये कहीं भी लॉ एंड ऑर्डर उसको फिर हम स्ट्रिक्टली हैंडल करेंगे, चाहे वो आपकी तरफ से हो चाहे वो अपोजिट पार्टी।
बिल्कुल बिल्कुल, कोई बात नहीं।
तो इसमें हम आपका भी सहयोग चाहते हैं कि आप अपनी तरफ से पूरा का पूरा इंश्योर करेंगे कि आपकी तरफ से कोई प्रोवोकेशन नहीं हो। उधर से होता है तो हमें जान करिए, आप हमारे पास आइए, हम डील करेंगे उसको जैसे भी।
बिल्कुल, हम आपको पूरा कोऑपरेट करेंगे, लेकिन वो वो लोग बार बार हमारे पे अटैक करेंगे तो हम भी सह सह के नहीं चलेंगे, फिर फिर हम भी खुले में आ जाएंगे।
आप हमारे पास आइए, आप हमारे पास आइए, हम हमारे पास आइए।
साहब, सरकार उनकी है, वो सरकार आपको जोर लगाकर वो कायदे को भूल जाते हैं वो लोग। सही बात। अभी तक जितनी घटना बनी है dediyapada में साहब, ये कायदे कायदे को साइड पे रख के बात किया वो लोगों ने बस।
आप मेरी बात समझिए, आप मेरी बात समझिए, मेरी बात समझिए। कायदे का इम्प्लीमेंटेशन हमारा काम है।
हाँ जी
आपका अगर कोई भी इशू है आप हमारे पास लाइए, हम उसको डील करेंगे।
તમે ડાયરેક્ટ કાયદો હાથમાં નહીં લો,
હા, એટલે
आपको कोई हाथ में नहीं लेगा।
કોઈ પણ ઇસ્યુ થાય છે તમે પોલીસને જાણ કરો એમ બસ.
સાહેબ, એ બાબત
ચૌધરી સાહેબ, આ લોકોને ટેવ પડેલી છે અધિકારીઓને આગળ રાખીને આગેવાનો પર ખોટા કેસ કરવાની.
હા,
ખોટા કેસ કરે,
આ વખતે કેસ કરશે કે દુનિયા કરશે, અમે કોઈને બીવાના નથી, કેમ કે અમે સાચા છે.
નહીં,
અવારનવાર આ ઘટના બની
દર દર વખતે
જો પણ
છે,
દબાવવાની વાત કર, અમે સાંભળો, અમે પણ પોતે બેઠેલું છે, બરાબર?
કાયદાનો કાયદા
ધારાસભ્ય હોવાના નાતે તમારા સિસ્ટમે શું કોઓપરેટ કર્યું છે ને મને ખબર છે, બરાબર છે?
અમે એટલા માટે જ કહીએ, તમે સીધો અમારી અમને અમને જાણ કરો અમે.
એટલે તમે તમને પણ કેમ છું, એસપી સાહેબ બેઠા છે, કોઓપરેટ તમે જેટલું કરશો અમે એટલા કોઓપરેટ કરીશું, પણ તમારી સિસ્ટમ પછી દબાવમાં આવીને કરશો, અમે બી
હા,
એ વ્યાજબી નથી એમ.
એ વ્યાજબી નથી. અમે બી પછી અમે એ રીતના વર્તાવ કરીશું. તમે જેટલો કોઓપરેટ કરશો અમારો કોઓપરેટ એટલો મળશે, પણ તમે આમ એક સાઈડ ડિસિઝન લેશો તો અમે બી પછી ખુલ્લા મેદાનમાં છે.
નહીં, અમે કાયદા મુજબ જ લેતા હોઈએ.
તમારે પછી હા, અમે બેઠેલું છે.
એવું નહીં ચૌધરી સાહેબ, ભૂતકાળમાં ઘટના એવી બની છે, પીએસઆઈ અહીંથી જઈને ત્યાં ફરિયાદ લે છે.
હતા ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર chaitar vasava, જેમાં તેમણે સ્પષ્ટ કહી દીધું છે કે હવે જે રીતે ખોટા કેસો ભૂતકાળમાં થયા છે તેમજ જે રીતે ડરાવવાના ધમકાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે તેને લઈને હવે અમે લોકો શાંત નહીં રહીએ. વાત આટલેથી ન અટકતા આ બાબતને લઈને તેમણે જે સમગ્ર ઘટનાક્રમ ગઈકાલે થયો હતો, જેઓ બજેટની ફાઇલ લઈને તાલુકા પંચાયતની કચેરીએ પહોંચ્યા હતા ત્યારે બાદમાં mansukh vasava છે ત્યાં દોડી આવ્યા હતા અને જે આરોપ પ્રત્યારોપ એકબીજા ઉપર થયા હતા અને તેને જ લઈને ચૈતર વસાવાએ પોલીસમાં પણ આ બાબતે રજૂઆત કરી છે. ત્યારે narmada જિલ્લા પોલીસ વડાએ પણ આ બાબતને લઈને તેમણે આશ્વાસન આપ્યું છે, આખી રજૂઆત સાંભળી છે અને તેમણે કહ્યું છે કે અમે આ બાબતને લઈને ચોક્કસથી ધ્યાન આપીશું અને કોઈપણ પ્રકારની કાયદા વ્યવસ્થા છે તે narmada જિલ્લામાં ન બગડે તે માટે પોલીસ સતર્ક છે, તકેદારી રાખીને કામગીરી કરવામાં આવશે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ વિવાદમાં શું નવો વળાંક આવે છે. mansukh vasava અને chaitar vasava જે ઘણા સમયથી નિવેદનબાજી કરી રહ્યા હતા તે હવે સામસામે જોવા મળ્યા છે. ત્યારે પોલીસની જે હાલ પરિસ્થિતિ છે, પોલીસ હાલ આ સમગ્ર મામલો સમાધાન કરાવી રહી છે, ત્યારે આગામી સમયમાં શું નવો વળાંક આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.